જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે લેખકનું સર્જન. કોઈ લેખક લેખ લખે અને લેખ મુજબ જ તેમનું જીવન હોય એવું ન પણ બને. કોઈ વ્યક્તિ સત્યનારાયણ ભગવાનની કથા વાંચે અને પોતે સત્ય જ બોલે એવું પણ ન હોય. કોઈ મહાન ફિલોસોફર સંસારની મોહ માયાની વાત કરે અને પોતાના પુત્રનું મૃત્યુ થાય અને શોક ન કરે એવું પણ બનતું નથી. કોઈ ગીતાનો ઉપદેશ કહે અને તે પ્રમાણે પોતાના જીવનમાં સંપૂર્ણ અમલ ન પણ કરી શકે. એક વખત એક લેખકના બે ચાહકો ચર્ચા કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે મેં આ પુસ્તક વાંચ્યું, એનો લેખ ખૂબ સુંદર છે અને તેથી મારા જીવનમાં પરિવર્તન આવી ગયું છે. નક્કી આ લેખક મહાન ફિલોસોફર હશે, તેમાં ઉચ્ચ પ્રકારનું તત્વજ્ઞાન હશે, તેમની વૈરાગ્ય દ્રષ્ટિ તો અદ્ભુત હશે અને આટલો લેખ તેમના જીવનના અનુભવોમાંથી નીકળ્યો હશે. તેમની બાજુમાં ઊભેલા એક વ્યક્તિએ કીધું કે એવું કંઈ નથી, તમારે જોવું હોય તો તમે લેખકના ઘરે જઈને જોઈ શકો છો. તમે જે કહો છો એવું એમાં કંઈ દેખાતું નથી. આથી પહેલાં બંને ચાહકોને નવાઈ લાગી અને તે બંને લેખકને મળવા માટે પહોંચી જાય છે. જેમણે વૈરાગ્યની ઉત્તમ વાત કરી હતી તે લેખક તો સંસારી હતા અને સંસારની મોહ માયા સાથે જોડાયેલા હતા. આથી તેઓ તેમને કહે છે કે અમે તો તમારો લેખ વાંચીને વૈરાગ્યવાન બની ગયા, અમારામાં વૈરાગ્ય વૃત્તિ જાગી અને અમારું જીવન આખું બદલાઈ ગયું અને તમે તો સંપૂર્ણ સંસારી છો, તો આવું કેમ? ત્યારે તેનો જવાબ આપતા લેખક કહે છે કે સામે જુઓ, એક લુહારની દુકાન છે. લુહાર તલવાર બનાવે છે, પરંતુ તેના કામમાં નથી આવતી. તે તો રણ સંગ્રામની અંદર કોઈ વીર જ એ તલવારનો ઉપયોગ કરી શકે. આમ લેખનો સંપૂર્ણ ઉપયોગ હું પણ ન કરી શકું. એ લેખનો સંપૂર્ણ ઉપયોગ તો કોઈ મહાન વ્યક્તિ જ કરી શકે અને તેમના જીવનનું પરિવર્તન કરી શકે.